રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ કોઈ પણ પાકમાં ફૂગનાશક દવા, કોઈ પણ પાકમાં ઈયળ આવી હોય કે કોઈ પણ પાકમાં આપણે ફાલ ફૂલની દવા નાખવાની હોય કે પછી કોઈ પણ પ્રકારનો આપણો પાક હોય, દુધિયા, તુરિયા, કારેલા, કોબી હોય, રીંગણી હોય, બટેટા હોય, ભીંડો હોય, મરચી હોય, કપાસ હોય, ચોળી હોય, બરાબર છે, કોઈ પણ પાક હોય તો એ પાક આપણો કપાસ માનો કે પીળો થઈ ગયો છે, ઠોઠડાઈ ગયો છે, વધતો નથી, કોળ નવી કાઢતી નથી અથવા તો જીવાત આવી ગઈ છે, તો કઈ દવા આપણે નાખવી જોઈએ? તો વાત કરીએ પેલા ડુંગળીમાં, તો આપણે વાત કરીએ ભાઈ ઘણા બધા ખેડૂત મિત્રોએ ડુંગળી મોટી મોટી કરી નાખી છે. આજની તારીખ ખાસ યાદ રાખી લેજો, 21/7/2025. અને આ ડુંગળી તમને કોઈ જોવો અવડી થઈ ગઈ છે, કારણ કે આ ભાઈ આ ડુંગળીમાં ગાભા કાઢી નાખ્યા હતા ગયા વર્ષે. આ વર્ષે તો હોનાની હાકળ બાંધો તો રહેતા નથી. એટલે આ રીતની તમને કહું એમાં શેડું બળવા માંડી છે. હવે આ રીતની શેડ બળતી હોય, બરાબર, અને પાનનો વિકાસ ન હોય, બરાબર, અને જો મૂળિયા તમને કોઈ અહીંયા જે છે એ હજર ન જામતા હોય તો સમજવાનું કે આમાં ફૂગની અસર થઈ ગઈ છે, બરાબર. તો હવે આના માટે શું કરવું જોઈએ? એક ખેડૂત મિત્રો એ ખાસ તમને કહું, કોર્ટેવા કેમિકલ અમેરિકાનું જે ગેલેલિયો વે આવે છે, પંપે તમને કોઈ 30-35 ml કે ફૂગનાશક તરીકે આપવું જોઈએ. અને સાથે એને કોળ કોણપ માટે અને વધ માટે તમારે ગોદરેજ કંપનીનું ટેરાસોપ પંપે 25 થી 30 ml લેખે આપવું જોઈએ. અને સાથે નવા પાનનો વિકાસ થાય ને પીળો ન છોડવો પડે, ઘાયે ઘા ઘા કરે વધે લોદર જમી જાય. એની ભેગું તમારે જીબ્રેલિક એસિડ આવે ગોદરેજ કંપનીનું ગોજીબ, એ તમારે 1.5 ગ્રામ લેખે આપવું પડે. અથવા તો સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ આવે તો પણ તમે આપી શકો છો. એટલે કે ડુંગળીમાં ખેડૂત મિત્રો આ ત્રણ દવા તમે આપી શકો છો. ડુંગળી માટે તમે આ ત્રણ દવા આપી શકો છો, બરાબર છે. ફૂગ હોય તોય વહી જાય, વાયરસ હશે તોય વહી જાય, બાફ્યો હશે તો પણ વહી જશે, એમાં તમને સારું એવું પરિણામ મળશે. હવે જે ખેડૂત મિત્રોએ માંડવી કરી હોય, મગફળી કરી હોય અને મગફળીની માલિપા જો એળ આવી જતી હોય, કોઈ મસરી આવી જતી હોય, બરાબર છે, અને તો એમાં શું તમારે દવા નાખવી જોઈએ. જો મગફળીમાં તમારે ઈયળ આવી જતી હોય તો <clears throat> સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું નિકાવો, બરોબર, ક્લોરેન્ટ્રા એન્ટ્રા નિલિપોલ આવશે તમારા આની ભેગું અને લેમડા સાયલિન ZC ફોર્મ્યુલેશનમાં આવશે. એટલે કે આના ફાયદા શું છે? હવે આ તમે મગફળીના પાકની ઉપર તમે નાખો કે શાકભાજીના પાકની ઉપર તમે નાખો, બરાબર, એટલે ગમે એવી એ છે ઊભી ફાડી નાખશે, શીરી નાખશે, ના લીરા કરી નાખશે. બીજા નંબરમાં <clears throat> કોઈ થ્રીપ હોય કે કોઈ જીવાતના ઈંડા બચ્ચા ફૂદા હોય તો એને તમને કોઈ નાના નાશ કરી નાખે. રક્ષાબંધનમાં જવા રેખું રાખશે નહીં, શ્રાવણ મહિનામાં ના ભોળાનાથને લોટો ચડાવવા જવા પડવું નહીં પછી જીવાતને, બરોબર. બીજા નંબરમાં કે દવા તમે જમીનમાં પડી એટલે નીચે જો મુંડા હોય, મુંડાના બચ્ચા હોય, બરોબર છે, અને એક્ટિવ થઈ ગયા હોય, કારણ કે સોમામાં આપણે આવે જ છે મુંડા, તો એ મુંડાને પણ કચ્ચર ઘાણ કાઢી નાખશે. તમે દવા નાખો ને હેઠે ભેજ હોવો જોઈએ, એના હેઠે મુંડા મુંડા હોય ને એ તમને કોઈ ઈ સાફ થઈ જાય, એટલે નાય તમારે મેળો કરી આવવાનો હાથે માથે ના કાંઈ તમારે મુંડા મુંડાની ટેન્શન રહે નહીં. એટલે કે એક જ દવાએ ત્રણ જે ફાયદા છે મગફળીમાં, બરાબર છે, કે એક તો એમાં મોલોમસી આવી જતી હોય, થ્રિપ્સ આવી જતી હોય, એક તો એમાં ઈયળ આવી જતી હોય, અને બીજા નંબરમાં હેઠે જે મૂળ આવી જતા હોય એ બધું એકારે એમાં કમ્પ્લીટ થઈ જાય. એટલે આપણે રક્ષાબંધનને મેળો કરવા માટે વાડી મૂકીને તમે વયા જાવ તો કાંઈ ઉપાધિ રહેતી નથી. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા કે હિતેશભાઈ, ફાલની દવામાં આની હારે નાખીએ કે ન નાખીએ કાંઈ? તો આની હારે ફાલની દવામાં તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો તમે આપી શકો. પંપે 20 થી 25 ml લખીએ, બરોબર, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું. નકર પછી તમે ગોદરેજ કંપનીનું ડબલ પણ તમે આપી શકો છો, બરોબર. ડબલ જો આ બે ન આપવું હોય તો કોકને નિરિયા નાખવું હોય, પેકવા બુટા જર સિંગ ઘટાડવા માટે, હાઈટ ઘટાડવા માટે, તો તમે એ પણ આપી શકો છો નિરિયા અદામાનું, અથવા તમે સિજન્ટાનું તમે કલ્ટાર પણ આપી શકો છો. પણ મારો એવો આગ્રહ છે કે અત્યારે આપણે સિંગને પાછી પાડવા કરતા નકરા હુયા મૂકે, મૂળિયા વધે અને ખીલા ધરબી દે એવા હુયા થતા હોય ને, તો એના માટે તમારે ગોદરેજનું ડબલ અને તમારે એમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલ જાપાનનું તમારે ફલમ ગ્રો આપવું જોઈએ, બરોબર છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે હિતેશભાઈ, આ બે નાખી પણ સાથે સાથે ફૂગનાશક નાખવી હોય તો, જો ખેડૂત મિત્રો છોડવા તમારે હુકાતા હોય તો તમે ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે એ પંપે 40 ml લખી આપી શકો છો, બરાબર. અથવા તો અદામા કંપનીનું માસ્ટર કોપ આવે છે એ પણ તમે પંપે 40 ml લખી નાખી શકો છો, બરાબર. જો છોડવા બોડવા હુકાતા ન હોય તો ની વાત છે, તો તમે એમાં ગોદરેજનું બિલિયર્સ આપી શકો છો, સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આપી શકો છો, બાયર કંપનીનું ફોલિક્યોરી આપી શકો છો, અથવા તો જે આપણે નવું મોલિક્યુલ આવ્યો છે ગેલેલિયો વે, તમે પંપે 40 ml લખી આ પણ તમે આપી શકો છો. એટલે જેમને ખેડૂતોને મગફળીમાં છંટકાવ કરવાનો છે, બરાબર, એમને આ ત્રણની જોડી તમારે યાદ રાખી લેવાની છે. ક્યાં મળે? તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામમાં ગમે ના મળી રહે. નકર મને વોટ્સઅપ કરી દેજો 9428637911 નંબર ઉપર. તમ તારે આ ઈયળ માટે, એના બચ્ચા ફૂડા હોય, ઈંડા હોય, બરોબર, કે કોઈ નાની મોટી બીજી જીવાત હોય કે નીચે મુંડા થઈ ગયા હોય, એના માટે તમારે સહારા કંપનીનું નિકાવો, બરાબર. કોઈ પણ પાકમાં ફાલ બેહારવો હોય એટલે 20 થી 25 ml લેખે તમારે ફલમ કરો. અને કોઈ પણ પાકની માલપા તમારે ફૂગ મૂળ એમાંથી કાઢી નાખવી હોય હજર, તો તમારે કોર્ટેવા કેમિકલ અમેરિકા કંપનીનું ગેલેલિયો વે લઈ લેવાનો છે. પંપે 35થી 40 ml તમારે નાખી દેવાનું છે. તમને સારામાં સારા પરિણામો મળશે. જે ખેડૂત મિત્રોને શાકભાજી કર્યું હોય ને શાકભાજીના છોડવા જો હુકાઈ જતા હોય, વહી જતા હોય, બરાબર છે, મરડાઈ જતા હોય, બરાબર, તો તમારે ગેલેલિયો વે, બરોબર, અને નિકાવો તમે આપી શકો છો. આ ઈયળ માટે, બીજી જીવાત માટે અને આ તમારે ફૂગનાશક માટે તમે શાકભાજીમાં પણ આપી શકો છો. અથવા તો કોઈ શાકભાજીમાં ફૂગ ન હોય અને તમારે ફાલની દવા ની ઈયળની દવા નાખવી હોય તો પણ તમે શાકભાજીમાં નાખી શકો છો. દૂધિયા હોય, તુરિયા હોય, કારેલા હોય, કંટોલા હોય, ટીંડોલા હોય, મરચી હોય, રીંગણી હોય, તો કોઈ પણ પાકમાં તમે આપી શકો છો. આ ભીંડો સોળી હોય તો એ વાંધો નહીં, બરાબર. માનો કે તમારે ફાલ ફૂલ સારું હોય અને ઈયળ આવી ગઈ હોય પણ પાક તમારો પીળો પડતો હોય, કોળતો ન હોય, કુણપ ન આવતી હોય, તો તમે ટેરાસો પંપે 30 ml લખે અને 10 ml લખે તમે સારા કંપનીનું નિકાવો, આ બંને વસ્તુ પણ તમે આપી શકો છો. માનો કે તમે કપાસ કર્યો હોય અને કપાસ તમારો પીળો થઈ ગયો હોય, ઠોઠલાઈ ગયો હોય, પાણી લાગી ગયો હોય, વધતો ન હોય, નવી કોળ ન આવતી હોય, નવી કોળ આવે તો પીળી આવતી હોય, તો એને માટે તમે આ 12.5 ગ્રામની જે પડીકી આવે છે ગોજીબની, બરોબર, એ તમે 10 થી 12 પંપ કરી શકો છો. અને ગોદરેજ કંપનીનું ટેરાસોપ પંપે તમે 30 ml લખે નાખો, ગજબની કોળ અને કોણપ આવશે. પાડોશી ડબલા માગીને વયો જાય તો જ બકે તમારે આ બંને વસ્તુના સારામાં સારા પરિણામો આવશે. જે ખેડૂત મિત્રોએ રોપ નાખ્યો છે ને, બરોબર, એ રોપ વાળા ડુંગળીના રોપ નાખ્યો એ ખેડૂત મિત્રોને તો ખાસ કે તમારે આ ગોજીબ, બરાબર છે, પછી આ ટેરાસોપ અને આ ગેલેલિયો વે, આ ત્રણ વસ્તુ તમે ફરજિયાત લેખે આપી શકો છો. આ ગેલેલિયો તમે ન હોય તમારી પાસે તો સહારા કંપનીનું કોહાવો આવશે પ્રાઇમ, તો એ પણ તમે નાખી શકો છો. એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે, બરાબર છે. તો વધુ માહિતી માટે આપણો વિડીયો જોતા રહો અને એક દવાને બધી જ જીવાત સાફ થઈ જાય કોઈ પણ પાકની માલિપા, બરાબર છે, તો એ આવશે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ જાપાનનું ટોલ ફેન પાયરેડ. પંપે 50 ml લખે નાખો એટલે સફેદ સાચડી, લીલી સાચડી, મોલો મચ્છી, તરતરિયા, થ્રિપ્સ, ગોળો, પાનકતુરી અને કુકર જે કાંઈ હોય એ બધું કપાસના પાકની માલિપા જડ મૂળથી સાફ થઈ જાય અને 20 દિવસ સુધી ના તમારે એ ખેતરમાં જીવાતની દવા નાખવા માટે તમારે આરામ થઈ જાય. દવા અને પંપ બંનેને ઓરડીમાં મૂકી દેવાના, દવા છાંટીને અને ભજીયાનો લોટ લઈ અને ભાઈબંધ દોસ્તારો બધા તમ તારે ભજીયાની પાર્ટી બનાવવાની અથવા બહાર ગામ વહી જવાનું. તમારા ખેતરમાં 50 ml લેખે ટોલ ફેરા નાખેલું હશે એટલે ના તમને કોઈ પણ પ્રકારની જીવાત 20-25 દિવસ સુધી તમારે ના કાંઈ આટો નહીં, બરાબર. અને હરેક તાલુકા જિલ્લામાં બધા મળીને 100 રૂપિયાનો પંપ આવે, 2000 નું લીટર, કોઈ ઉપાધિ નહીં. ઘણા બધા ખેડૂત મિત્રો અથવા તો કંપની ફેર દવા લેવાનો આગ્રહ રાખતા હોય છે અને પછી એમ કહે કે હિતેશભાઈ, તમે જે ભલામણ કરી હતી એવું ટેકનિકલ તો લખેલું જ હતું 15% એસી, પણ તમે જે રિઝલ્ટ કહો છો ને એવું નથી. તો ભાઈ કંપની ઘણી બધી આવે, બાપ બાપ કહેવાય, રિઝલ્ટ એક જ તે 100%. લાંબા સમયનું જોતું હોય તો સહારા કંપનીનું આ નિશાન જોઈને લેવાનું. આ ટોલ ફેરા લખેલું હોય, આ બે કવાડી વાળો બાબો દોરેલો હોય, શિંગડા વાળો બાબો છે, મૂછીનું નિશાન છે, ગરદન વાળું છે. હું કામ ગરદન વાળું રાખે? કાપી જ નાખે, ના તમને કોઈ જીવાત ના માથા ઉડાડી નાખે. અને આપણે રક્ષાબંધનમાં જાય તોય ભલે અને મેળો કરવા જાય તોય ભલે, કાંઈ ઉપાધિ રહે નહીં. તો નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.